નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ભચાઉના લાકડીયા ગામે વાગડ વિશા ઓસવાલ સમાજ સંચાલિત કન્યા છાત્રાલયે બાસઠ વર્ષ પૂર્ણ કરતા ખાસ કાર્યક્રમ યોજાયો. Bhachau તાલુકાના લાકડીયા ગામે આવેલ વાગડ વિશા ઓસવાળ સમાજ સંચાલિત કન્યા છાત્રાલયે શિક્ષણ ક્ષેત્રે બાસઠ વર્ષ પૂર્ણ કરી એક વટવૃક્ષ સમાન ગૌરવસભર યાત્રા પૂર્ણ કરી છે. સંસ્થાએ સ્થાપનાકાળથી આજ દિન સુધી અસંખ્ય બાલિકાઓને ગુણવત્તાસભર શિક્ષણ, સંસ્કાર અને આત્મવિશ્વાસ આપીને વાગડ વિસ્તારના શૈક્ષણિક વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આ ઐતિહાસિક અવસરે આયોજિત સમારોહમાં gujarat રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વાગડ વિશા ઓસવાળ ચોવીસી મહાજનના પ્રમુખ નાગજીભાઈ રીતા, સમાજના આગેવાનો, દાતાઓ, શિક્ષણ પ્રેમી ભાઈ બહેનો તેમજ ગ્રામજનોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના મહામંત્રી શ્રીમતી ભારતીબેન ગડાએ મહેમાનોનું સ્વાગત કરી સંસ્થાની સ્થાપનાથી લઈ આજ દિન સુધીની શૈક્ષણિક યાત્રા, કાર્યપ્રણાલી અને સિદ્ધિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. તેમણે સમાજના સહયોગથી સંસ્થા સતત પ્રગતિના માર્ગે આગળ વધતી રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી. મુખ્ય અતિથિ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગાએ પોતાના પ્રવચનમાં શિક્ષણનું મહત્વ સમજાવી જણાવ્યું હતું કે શિક્ષણ જ સમાજના સર્વાંગી વિકાસની ચાવી છે. તેમણે ખાસ કરીને બાલિકાઓ અને મહિલાઓને શિક્ષણ ક્ષેત્રે આગળ લાવવા સમાજને અપીલ કરી હતી. આ પ્રસંગે Doctor Mohanbhai Patel, Vice Chancellor, Kutch University, Doctor Anilbhai Gor, કુલ સચિવ શ્રી, kutch University, Kuldeepsinh Jadeja, Doctor Tanujaben Nesari, ભૂતપૂર્વ નાણામંત્રી બાબુભાઈ મેઘજી શાહ, લાલજીભાઈ કરશન કારિયા, પ્રકાશભાઈ છાડવા, હરિલાલભાઈ રીટા, જાગ કુમારી જાગૃતિબેન બાબુભાઈ શાહ, લાકડિયા સરપંચ સુલેમાનભાઈ અને લાકડિયા ગામના અનેક દાતા અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રીમતી મંજુલાબેન, શ્રીમતી ભારતીબેન, તમામ ટ્રસ્ટીઓ, આચાર્યો, શિક્ષકો તેમજ સ્ટાફે અવિરત જહેમત ઉઠાવી હતી.
આજની આ સુંદર સાંજે આ શૈક્ષણિક સંસ્થા એ નવા કદમ માંડી રહી છે. ઉચ્ચ શિક્ષણ, આર્ટ્સ અને કોલેજની શરૂઆતને આજે ત્રીજું વર્ષ થયું, હજી આ ત્રીજા વર્ષની પરીક્ષાઓ આપવાની બાકી છે અને આ બે વર્ષ પૂરા થયા અને ત્રીજા વર્ષનું જે એને પ્રોગ્રેસ છે, જેની શરૂઆત આટલી સારી હોય, હજી તો મધ્યાહન આવશે અને ટોચ ઉપર પહોંચશે ત્યારે આ સંસ્થા શૈક્ષણિક ક્ષેત્રની અંદર કેટલી આગળ વધતી હશે.
બાકી છે, બે વર્ષ થયા.
અને એની જે શરૂઆત કરનાર ભારતીબેન ગડા અને એમના સાથીદારોમાં મંજુબેન છેડા હોય કે ભાઈ શાંતિલાલ રીટા હોય, દિલીપભાઈ હોય, એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને પૂર્વ કચ્છની અંદર સ્ત્રી કેળવણી માટેનો પાયો નાખનાર પ્રવીણચંદ્ર શિવજી શાહ અને લક્ષ્મીબેનનું સ્વપ્ન આજે સાકાર થતું જોયું અને હું મારો પરમ સંતોષ, રાજીપો વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ ભારતીબેન, અને તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. માત્ર કે એક દીકરી જે છે બે ઘરનું ઉજાસ આપે છે, એ વાસ્તવિકતા છે, શાશ્વતતા છે. અને આ સરસ મજાનો કાર્યક્રમ અહીં લાકડિયાના આંગણે કોઈ અકલ્પનીય હોય એ સાકાર કરનાર કલાકારોને પણ હું ખૂબ ધન્યવાદ આપું છું. શિક્ષણ મંત્રી, એના ઉપરાંત kutch યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મોહન પટેલ પણ આવીને એવું સરસ મજાનું માર્ગદર્શિકતા અમને આપી. આજે આ શિક્ષણમાં સરસ્વતીનો મહોત્સવ, હમણાં જ વસંત પંચમી ગઈ અને મા વસંત પંચમી એ સરસ્વતીનું પૂજનનો દિવસ છે. આ સરસ્વતીના પોખણા કરનારી આ શૈક્ષણિક સંસ્થા આ અમારા સમાજની વાગડ વિશા ઓસવાળ સમાજનું એક ઘરેણું છે. એ સુવાસ પસરાવે છે અને ચોમેર ફેલાઈ અને જ્ઞાનનો પ્રકાશ ખૂબ ફેલાવે એવી મારી ચોર્યાસી વર્ષની ઉંમરે શાસનદેવને પ્રાર્થના છે.
દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.